જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? હમણાં મેં એક લેખ વાંચ્યો, મને થયું કે ચલો તમારી સાથે શેર કરું. એક ભાઈ પાસે અત્યારે અબજો રૂપિયા છે, પણ એક સમય એવો હતો કે એમની પાસે માત્ર ઘર ચલાવવા પૂરતા જ પૈસા હતા, એટલે કે ઘર અને વ્યવહાર આરામથી સાચવી શકે. રોજ રાત્રે એ વ્યક્તિ નવ વાગે આવે કે દસ વાગે, એમના પત્ની અને એમના બાળકો એમની રાહ જોઈને બેઠા હોય અને પછી રાત્રે સાથે બધા જમવા બેસે. એ ભાઈનું કહેવું એવું હતું કે આજે મારી પાસે અબજો રૂપિયા હોવા છતાં રાતે હું કામેથી ઘરે આવું ત્યારે ઘરમાં માત્ર બે કૂતરાઓ દેખાય છે. નથી કોઈ રાહ જોવા વાળું કે નથી સાથે કોઈ જમવા વાળું, બધા જ પોતાની લાઈફમાં વ્યસ્ત થઈ ગયા છે. તો આનો શું મતલબ સમજવો કે પૈસા આવવાથી સુખ વધ્યું કે ઘટ્યું? પૈસો એ આપણા બધાની પ્રાથમિક જરૂરિયાત છે, એના વગર આપણી લાઈફ ના ચાલે. પણ પૈસાથી શું ખરીદી શકાય? પણ પૈસાથી માત્ર પ્રોપર્ટી ખરીદી શકાય. Washing machine, A C, T V, foreign trip, આ બધું માત્ર ભૌતિક સુખ કહી શકાય. આ બધું પૈસાથી ખરીદી શકાય અને આ પૈસાથી મળેલી દરેક વસ્તુ તમને થોડી વાર માટે ખુશી જરૂરથી આપી શકે, પણ અંદરથી મળતો આનંદ, ખુશી, એ બધું શું પૈસાથી ખરીદી શકાય? પૈસાથી શું પરિવારનું સુખ ખરીદી શકાય? હજુ આમાં ઘણા લોકો એવી કોમેન્ટ કરશે કે બેન, તમે પૈસા નથી કમાતા. હું એ જ કહેવા માંગુ છું, પૈસા કમાવવા જરૂરી છે, એમાં આજના સમયમાં તો ખાસ. પણ મારો પોઈન્ટ એ છે, પૈસાથી બધું ખરીદી શકાતું હોત તો અતિ ધનાઢ્ય લોકો સ્લીપિંગ પિલ્સનો સહારો ના લેતા હોત અને ઝૂંપડપટ્ટીમાં રહેતા ગરીબ આરામની ઊંઘ ના લઈ શકતા હોત. સુખ તો વિચારોથી આવે, પૈસાથી તો માત્ર પ્રોપર્ટી આવે. પૈસા તો હાથનો મેલ કહેવાય. આ વાક્ય ક્યાંથી આવ્યું અને કોણ લાવ્યું ખબર નહીં, બાકી કોરોના સમયે જેનું સ્વજન હોસ્પિટલમાં હોય અને ડોક્ટરને કીધું હોય કે હું હાથનો મેલ આપું, આની ટ્રીટમેન્ટ કરો, કર્યું તું કોઈ? પૈસા હાથનો મેલ છે જ નહીં અને લક્ષ્મી ક્યારેય મેલ હોય જ ના શકે. પણ મારો કહેવાનો અર્થ એટલો જ છે કે પૈસા પાછળ એટલું પણ ના ભાગવું કે પરિવાર, લાગણી, સંબંધો ક્યાંક બહુ જ પાછળ છૂટી જાય, કારણ કે પૈસાથી એ ક્યારેય નથી ખરીદી શકાતા. સાચું ને? આ વાત ઉપર તમારું શું કહેવું છે? કમેન્ટ જરૂરથી કરજો.